હા, ગઈકાલે થરાદ પોલીસ સ્ટેશનની હદમાં ડુવા ગામ પાસે એક બનાવ બનેલ છે. બનાવ છે એ ખૂનનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ત્યાં એક સાહેબ બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે. અને પછી જે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે અને વાહનને પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે. કુલ બાર વ્યક્તિઓ સામે અમે પોલીસ થરાદ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે અને અત્યારે અમારી તપાસ ચાલી રહી છે. હાલે આરોપીની તપાસ ચાલે છે, તેમજ આ દિશામાં ખરેખર બીજા હજી કોણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થશે અને અત્યારે પોલીસ કાર્યવાહી તપાસની કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી કોઈ આરોપીની અટકાયત?
ના, અત્યાર સુધી કોઈ આરોપીની હજી અટકાયત થયેલ નથી, પણ આ નજીકના સમયમાં જ અમે આરોપીને પકડી લેશું.